Audio one. પુસ્તકનું નામ મદ્યપાન અકાળ મૃત્યુનું કારણ. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. માતા ભગવતી સ્વયં સંચાલિત પુસ્તકાલય. આ પુસ્તક ગાયત્રી માતાની કૃપાથી આપની પાસે આવ્યું છે. આને કુટુંબના દરેક સભ્યને વંચાવશો. પુસ્તક વાંચીને અન્ય વ્યક્તિને આપશો, જેથી જ્ઞાનનો પ્રકાશ અનેક લોકો સુધી પહોંચી શકે. દીપથી દીપ પ્રગટતો રહે. આપ પણ થોડા પુસ્તકો સમાજમાં વહેંચો. મદ્યપાન અકાળ મૃત્યુનું કારણ. દારૂનો ઘૂંટડો ગળાની નીચે ઉતરતા જ હોજરીમાંનો કફ તેના પાતળા પારદર્શક પડને તોડીને લોહીમાં ભળી જઈ મગજ સુધી પાંચ મિનિટથી પણ ઓછા સમયમાં પહોંચી જાય છે અને ત્યાં પહોંચતા જ મગજના વિચાર, વિશ્લેષણ અને નિર્ણય કરવામાં મહત્વની ભૂમિકા ભજવનારા ભાગોને નિષ્ક્રિય કરી દે છે. દારૂનો જે અંશ મગજને ચેતના શૂન્ય બનાવીને મૂર્છિત અવસ્થામાં રાખે છે તેને ઇથાઇલ આલ્કોહોલ કહે છે. આ તદ્દન બેહોશ કરી દેનારું તત્વ છે. દારૂના માધ્યમ દ્વારા જ્યારે આલ્કોહોલ મગજમાં પહોંચીને તેને વિચાર શૂન્ય અને વિવેકહીન બનાવી દે છે, તો મગજ શરીર અને ઉમંગો પરનો કાબુ ધીરે ધીરે ગુમાવવા લાગે છે અને અંતે તે સમાપ્ત થઈ જાય છે. આ કારણે જ લોકો મદ્યપાન કર્યા પછી મસ્તીમાં ઝૂમવા માંડે છે. જો કે તેમની સમીક્ષા શક્તિ ક્ષીણ અને નિષ્ક્રિય થઈ જવાને કારણે તેઓ પોતાના તથા અન્યની બાબતમાં કંઈનું કંઈ વિચારવા લાગે છે. દુબળો, પાતળો અને તદ્દન કૃશકાય મનુષ્ય પણ શરાબ પીધા પછી પોતાને પહેલવાન કરતા ઓછો નથી માનતો. બિલકુલ અભણ હોવા છતાં પણ પોતાને દુનિયાનો સૌથી સમજદાર વ્યક્તિ માનવા લાગે છે. તેને પોતાની શક્તિઓ અને સ્થિતિ માટે એટલો ભ્રમ થવા લાગે છે કે જો પીધેલો મનુષ્ય કાર ચલાવતો હોય તો બે કારો વચ્ચે ત્રીજી કાર ઊભી રાખવાની જગ્યા ન હોય તો પણ પોતાના ડ્રાઇવિંગનું અભિમાન કરતા કરતા તે જગ્યામાં પોતાની ગાડી ઘુસાડી દે છે, પછી ભલે ગાડી અથડાઈ જાય કે તેને ઈજા થાય. દારૂ પીવાથી મનુષ્યને તાત્કાલિક થોડીક સ્ફૂર્તિ અને ઉત્સાહ અનુભવાય છે. તેથી દારૂ ઉત્તેજક છે તેમ માની લેવાય છે, પરંતુ હકીકતમાં દારૂથી મગજ ઉત્તેજિત નથી થતું, પરંતુ દબાય છે અને મગજના દબાવાને કારણે મનુષ્યની ચિંતા અને પીડાનો અનુભવ કરવાની શક્તિ પણ દબાય છે. તેથી દારૂ પીધા પછી પોતાની શારીરિક અને માનસિક શક્તિ વધી ગઈ છે તેવો ભ્રમ થવા લાગે છે.
જેમ જેમ દારૂની આદત પડતી જાય તેમ તેમ તેનું પ્રમાણ વધારવું પડે છે અને દારૂના વધતા જતા પ્રમાણને કારણે મનુષ્યનો વિવેક તથા સંયમ નાશ પામે છે. ધીમે ધીમે એટલી હદ સુધી પરિસ્થિતિ પહોંચી જાય છે કે નશો ન કર્યો હોવા છતાં પણ વ્યક્તિ પોતાનું માનસિક સંતુલન સ્થિર રાખી શકતી નથી. સહન શક્તિ કરતાં વધારે પ્રમાણમાં દારૂ પીવાને કારણે મનુષ્ય પોતાના શરીર પરનો કાબુ પણ ગુમાવી બેસે છે. તેના પગ ડગમગવા લાગે છે, બોલવામાં લોચા વળે છે અને કોઈ વસ્તુને હાથમાં પકડવા ઈચ્છે તો પણ તે પકડી શકતો નથી. વળી ગભરામણ થાય છે, પરસેવો થવા માંડે છે અને પેટમાં ગોળા વળે છે, ઉલટી થાય છે. શરીરના જુદા જુદા અંગોની માંસપેશીઓ પરથી કાબુ ગુમાવી દે છે અને આવી પરિસ્થિતિમાં એક વસ્તુ બબ્બે દેખાય છે. ઘણીવાર તો ઝાડો પેશાબ પણ થઈ જાય છે અને વ્યક્તિ ધીમે ધીમે બેભાન થતો જાય છે. તેના કરતાં થોડું વધારે પી લેવાથી શ્વાસ રોકાઈ જાય છે અને હૃદયની ધડકનો પણ બંધ થઈ જાય છે. જો તુરંત જ સારવાર કરવામાં ન આવે તો મનુષ્ય મરી પણ જાય છે. બીજું, દારૂને પચાવવા માટે પેટ કરતાં કાળજાને વધારે મહેનત કરવી પડે છે. કેટલાક એન્ઝાઇમોની મદદથી હૃદય ઇથાઇલ આલ્કોહોલને ઓક્સિજન આપીને તેને કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં ફેરવે છે. આ પ્રક્રિયામાં સમયનો તથા શરીરનું પોષણ કરનારા કિંમતી વિટામિનો તથા એન્ઝાઇમોનો વ્યય થાય છે. બીજું, આ રીતે દારૂને પચાવવા માટે હૃદયને બહુ લાંબો સમય લાગે છે. એક વારમાં જેટલો પેગ પીવાય તેને પચાવવામાં બહુ સમય લાગે છે. બહુ લાંબો સમય કે સતત પીતા રહેવાના કારણે તેને પચવામાં વધારે સમય લાગતો હોવાથી નશો ચઢેલો જ રહે છે. આના કારણે હૃદય પર નાહકનું ભારણ વધે છે અને તેના પર ચરબી જામવા માંડે છે. આ રીતે દારૂ શારીરિક અને માનસિક શક્તિઓનો અનેક પ્રકારે નાશ કરતો રહે છે. તેની ખરાબ અસર સૌ પહેલા મગજ પર પડે છે. બહુ લાંબા સમય સુધી પીવાને કારણે મગજ એટલું નબળું બની જાય છે કે તેના રોજિંદા કાર્યો પણ સારી રીતે કરી શકતો નથી. કેટલીક વાર તો દારૂડિયો પાગલ થઈ ગયાનું પણ જાણવા મળે છે. શારીરિક દ્રષ્ટિએ શરીરના સંતુલન અને નિયમન કરનારા સેરિબ્રમ કોષને પણ નુકસાન પહોંચે છે. પરિણામે પીધેલા હોય કે વગર પીધેલાની સ્થિતિમાં તે કોઈ કામ બરાબર કરી શકતા નથી અને હંમેશા ડગમગતા રહે છે.
બીજું, મદ્યપાનને કારણે સ્નાયુઓને પણ નુકસાન પહોંચે છે. હાથ પગના સ્નાયુઓ દુખવા માંડે છે, તે અકળાઈ જાય છે અને તેમાં ઝણઝણાટી થવા લાગે છે. ક્યારેક ક્યારેક બિલકુલ ચેતનહીન પણ થઈ જાય છે. આને કારણે અને દારૂને કારણે શરીરમાં વિટામિન બી એકની કમીને કારણે લકવા જેવા રોગો પણ થતા જોવા મળે છે. મદ્યપાનને કારણે કોસિકોફ નામનો માનસિક રોગ થવાની શક્યતા પણ વધારે રહે છે. આ રોગના રોગીઓની યાદશક્તિ નબળી થતાં ધીમે ધીમે નાશ થઈ જાય છે. આંખોમાં પણ એકના બબ્બે દેખાવાનો રોગ થવાનો ભય રહે છે. પ્રખ્યાત હૃદયરોગ વિશેષજ્ઞ ડી ડબલ્યુ જી સી અસના મત મુજબ બધા જ શરાબીઓના હૃદય સામાન્ય કદ કરતાં થોડા મોટા કદના થઈ જાય છે. પરિણામે તેમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. મદ્યપાનને કારણે પેટ અને આંતરડાના પાતળા પડને પણ સીધું નુકસાન થાય છે. તેજાબનું પ્રમાણ વધી જવાને કારણે અલ્સરની ફરિયાદ ઊભી થવાનો ડર રહે છે. વધારે પડતો પી લેવાથી ક્યારેક ક્યારેક લોહીની ઉલટીઓ પણ થાય છે. કબજિયાત અને અપચો તો દારૂડિયાને માટે સામાન્ય વાત છે અને આ કારણે તેમનું વજન ખૂબ ઝડપથી ઘટતું જાય છે. મદ્યપાનને કારણે ક્યારેક ક્યારેક પેન્ક્રિયાસ ગ્રંથિ અને પેટને જોડનારી નળી સોજાને કારણે બંધ થઈ જાય છે. આમ થવાથી પેટમાં ભયંકર શૂળ ઉઠે છે. બ્લડ પ્રેશર બહુ ઝડપથી નીચું જાય છે. જો તેનો તરત જ ઈલાજ કરવામાં ન આવે તો આ પરિસ્થિતિ ક્યારેક પ્રાણઘાતક પણ બની જાય છે. દારૂ પીનારાને તો પેન્ક્રિયાસ ગ્રંથિનો આ રોગ થતો જ હોય છે અને તે દારૂને કારણે ખરાબ થઈ જવાથી બહુ ઓછા પ્રમાણમાં ઇન્સ્યુલિન બનાવે છે. પરિણામે ડાયાબિટીસ, મધુપ્રમેહ થવાની શક્યતા પણ વધી જાય છે. મદ્યપાનને કારણે થતો સિરોસિસ નામનો રોગ તો એટલો ભયાનક છે કે રોગીને છ મહિના સુધી રીબાવીને મૃત્યુના મુખમાં ધકેલી દે છે. આ ઉપરાંત હૃદયની જેમ કાળજું પણ પહોળું થતું જાય છે. દારૂને કારણે થતા મૃત્યુમાંથી લગભગ નેવું ટકા લોકો તો કાળજાના રોગોથી મરી જાય છે, કારણ કે આ ઝેરી તત્વને દૂર હટાવવા અને તેની સાથે સંઘર્ષ કરવામાં દારૂને જ વધારે મહેનત કરવી પડે છે. આ બધી અસરો પ્રત્યક્ષ નજરે પડે તેવી નથી અને તેના માટે દારૂને ખુલ્લે ખુલ્લો દોષ દઈ શકાય તેમ નથી, પરંતુ તેના માટે તો રોજિંદા જીવનમાં મદ્યપાન કરનારાઓની દશા જોઈને જ અનુમાન લગાવી શકાય છે. દારૂ પીવાથી બુદ્ધિ અને સ્મૃતિનો લોપ થાય છે. આ કહેવત યથાર્થ છે કે શરાબ અંદર તો અક્કલ બહાર.
જે રીતે દારૂડિયો પોતાનું શારીરિક અને માનસિક નિયંત્રણ ગુમાવીને સડકના કિનારે કે ગંદા નાળાઓમાં કે કચરાના ઢગલા પર પડેલો હોય છે, તે જોઈને કોઈ સમજદાર મનુષ્યને જ ધૃણાની સાથે સાથે દયાનો ભાવ ઉત્પન્ન થાય. આ સ્થિતિને નજર સમક્ષ રાખીને જ કોઈક સંત કવિએ ગાયું છે કે એસા મદન ભૂલ પીબઈ જો બહુરી પછતાય. દારૂ પીનારને હોશ આવતા જ પોતાની દારૂને કારણે થયેલી દુર્દશાનો ખ્યાલ આવતા તે શર્મિંદો બની જાય છે. તેને સ્વાભાવિકપણે પશ્ચાતાપ થવા લાગે છે. દારૂ ચાહે દેશી હોય કે વિલાયતી, પરંતુ તેમાં નશો લાવનારું તત્વ છે ઇથાઇલ આલ્કોહોલ. સામાન્ય બોલચાલમાં તે આલ્કોહોલ તરીકે ઓળખાય છે. જાત જાતના દારૂમાં છ ટકાથી ઓગણસાઠ ટકા સુધી તેનું પ્રમાણ હોય છે. આ આલ્કોહોલને કારણે જ દારૂનો નશો ચડે છે અને મનુષ્યનું પોતાના શરીર પરનું નિયંત્રણ ગુમાવવાની સાથે સાથે તંદુરસ્તીને પણ હાનિ પહોંચાડે છે. મોં દ્વારા પીધા પછી દારૂનું આ તત્વ નળી દ્વારા શોષાઈને લોહીમાં ભળી જાય છે. લોહીમાં તો ચાર મિલીગ્રામ જેટલું આલ્કોહોલ તો પહેલેથી જ હોય છે અને આ પ્રમાણ શરીર માટે પૂરતું છે, પરંતુ દારૂ પીવાથી આલ્કોહોલનું પ્રમાણ વધી જાય છે અને તે શરીરના જુદા જુદા અંગોમાં લોહીની સાથે સાથે પહોંચી જાય છે. હકીકતમાં શરીરમાં રહેલું આલ્કોહોલ તો કેશવાહિનીઓ દ્વારા શક્તિમાં રૂપાંતરિત થતું રહે છે અને રોજિંદા કાર્યોમાં તે શક્તિ વપરાતી રહે છે. તેથી જ મર્યાદિત પ્રમાણમાં દારૂનું સેવન કરનાર મનુષ્ય પોતાને પહેલાં કરતાં વધારે સ્ફૂર્તિવાન અનુભવે છે, કારણ કે દારૂના માધ્યમ દ્વારા લોહીમાં પહોંચેલ આલ્કોહોલ શક્તિના રૂપમાં પરિવર્તિત કરવા માટે કેશવાહિનીઓ સક્રિય બની જાય છે. પરંતુ આ વધારાના ભારને કારણે નળીઓની શક્તિ ક્ષીણ બની જાય છે, કારણ કે સામાન્ય પરિસ્થિતિમાં લગભગ એક ગ્રામ આલ્કોહોલથી સાત કેલરી ગરમી પ્રાપ્ત થાય છે. સામાન્ય રીતે તંદુરસ્ત મનુષ્યને એક કલાક કામ કરવા માટે પંચ્યાસી કેલરી ઉષ્માની જરૂર હોય છે, જે તેને રોજબરોજના ખોરાકમાંથી જ મળી રહે છે. આલ્કોહોલનું કેશવાહિનીઓ દ્વારા જ શક્તિમાં રૂપાંતર થાય છે, પરંતુ દારૂને કારણે શરીરમાં પહોંચતો આલ્કોહોલ એક તો અકુદરતી છે અને બીજું તેનું પ્રમાણ એટલું વધારે છે કે તેને શક્તિમાં રૂપાંતરિત કરવાનો શ્રમ કરતા કરતા કેશવાહિનીઓની કાર્યપ્રણાલી અને બીજી રીતે જોઈએ તો શરીરની શક્તિ ક્ષીણ અને નષ્ટ થવા લાગે છે. અને કદાચ આ કારણથી જ મદ્યપાન કરનાર મનુષ્ય અનેક પ્રકારના રોગોથી ઘેરાયેલો જોવા મળે છે, કારણ કે શરીરની ક્રિયાઓનું સંચાલન અને નિયમન કરનાર તેની સંજીવની શક્તિ દારૂ દ્વારા શરીરમાં આવી પહોંચેલા વધારાના આલ્કોહોલને પચાવવામાં નષ્ટ થઈ જાય છે, જેથી સામાન્યમાં સામાન્ય રોગનો પ્રતિકાર કરવાની શક્તિ તેનામાં રહેતી નથી. દારૂને કારણે શરીર અને મગજ પર પડતા કુપ્રભાવોનું વિશ્લેષણ કરતા વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ત્રીસથી ચાલીસ મિલીલીટર આલ્કોહોલ શરીરમાં પહોંચ્યા પછી શરીરના વિવિધ કાર્યો પર નિયંત્રણ રાખનારા મગજના કેન્દ્રો કાર્ય કરવાનું બંધ કરી દે છે. સાહીઠથી નેવું મિલીલીટર આલ્કોહોલ શરીરમાં પહોંચ્યા પછી તો મગજના બધા જ કેન્દ્રો શિથિલ બની જાય છે. પરિણામે મનુષ્યનું મગજ કામ કરતું અટકી જાય છે. તે ભ્રમણાઓના ઝાડામાં અટવાયા કરે છે. વસ્તુઓને તેના યથાર્થ સ્વરૂપમાં જોઈ શકતો નથી અને સામાન્યમાં સામાન્ય વાતને પણ સમજી શકતો નથી. જે કહેવા ઈચ્છે છે તે સારી રીતે કહી શકતો નથી અને ચાલવા ઈચ્છે તે દિશામાં ચાલી શકતો નથી. તેના પગ લથડિયા ખાય છે. દોઢસોથી ત્રણસો મિલીલીટર દારૂ શરીરમાં પહોંચતા મનુષ્ય સંપૂર્ણ બેભાનાવસ્થામાં સરકી જાય છે અને શ્વાસ એટલો ધીમો થઈ જાય છે કે તે મૃત્યુ પામ્યો હોય તેવું લાગે છે. આવી બેહોશી પછી દારૂડિયાને જ્યારે ભાન આવે છે ત્યારે તેને માથામાં ઝાટકા મારે છે અને ગભરામણ તથા ઉલટી થવા લાગે છે. આ તો થઈ મગજ પર પડતા પ્રભાવોની વાત. મગજ સિવાય દારૂ શરીરના અન્ય મહત્વપૂર્ણ અંગો પર પણ ખરાબ અસર કરે છે. દારૂ પીધા પછી હૃદયનું કામ દસ ટકા જેટલું વધી જાય છે. બ્લડ પ્રેશર ઊંચું જાય છે. ધમનીઓના ફૂલવાને કારણે લોહીનું પરિભ્રમણ ઝડપી બને છે અને ગરમી અનુભવાય છે. ડૉક્ટરોના કહેવા મુજબ દારૂ દ્વારા પાંચ ઔંસ આલ્કોહોલ પણ જો શરીરમાં પહોંચી જાય તો તેનો જીવ જોખમમાં મુકાઈ જાય છે અને તેનું મૃત્યુ લગભગ નિશ્ચિત થઈ જાય છે. બાર વર્ષના બાળકના મોત માટે બે ઔંસ આલ્કોહોલ પૂરતું છે. પીનારાની આદત અને શક્તિ પર પણ આ પ્રમાણ આધાર રાખે છે. તેમ છતાં પણ દસ ઔંસ કરતાં વધારે આલ્કોહોલ સહન કરવો કોઈ પણ વ્યક્તિ માટે શક્ય નથી. Audio two.
આ રીતે દારૂ પીવાથી લાભ કંઈ જ નથી થતો, પરંતુ નુકસાન જ નુકસાન છે તે વાત સ્પષ્ટ છે. તેનાથી થાક ઉતરી જાય છે અને સ્ફૂર્તિ અનુભવાય છે એ વાતમાં કોઈ તથ્ય નથી. કદાચ દારૂની શરૂઆત શોખ માટે થતી હશે, પરંતુ ધીમે ધીમે તે મજબૂરી બની જાય છે. તેથી ફેશનમાં કે થાક ઉતારવા કે દેખાદેખી અથવા અન્ય કોઈ પણ પરિસ્થિતિમાં દારૂને હાથ પણ લગાડવો જોઈએ નહીં. શરાબના અઠંગ બંધાણીને મદ્યપાનથી થતા નુકસાનોથી વાકેફ કરવો જોઈએ. જો કે બહુ લાંબા સમયની ટેવને એમ સહેજમાં છોડી દેવી સહેલી નથી, પરંતુ યાદ રાખો કે મનુષ્ય પાસે રહેલી સંકલ્પ શક્તિ અસંભવ કાર્યને પણ સંભવ કરી દેખાડે છે. સમજદાર અને વિચારશીલ લોકોએ શરાબ છોડવા ઈચ્છતા પરંતુ આદતને કારણે ન છોડી શકતા લોકોમાં આ સંકલ્પ શક્તિને જાગૃત કરવી જોઈએ. આ પુણ્ય કાર્યમાં સહભાગી બની અકાળ મૃત્યુના મોંમાં ધકેલાતા અસંખ્ય લોકોના જીવનમાં આનંદ, ખુશહાલી ઉત્પન્ન કરવાનું શ્રેય સહેજમાં મેળવી શકાય છે. આ ઉચ્ચ પરમાર્થ પ્રયોજનમાં આપણે બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક યોગદાન આપવા પ્રયત્ન કરવો જોઈએ. વિદેશોમાં મદ્યપાન અટકાવવાના થતા પ્રયાસો. ઓછી મહેનતે અનીતિ દ્વારા અખૂટ સંપત્તિના સ્વામી બની બેઠેલ અને ગરીબોની ચિતા પર રોટી શેકી ખાનાર અમુક ધન લોલુપ વર્ગ જ મદ્યપાન નિષેધનો વિરોધ કરે છે. આજે દારૂની આટલી બોલબાલા હોવાનું મુખ્ય કારણ સમાજના આ કહેવાતા ઉચ્ચ વર્ગે દારૂને પોતાના આનંદ પ્રમોદ અને વિલાસી જીવન જીવવાનો મુખ્ય ધ્યેય બનાવવાની સાથે સાથે તેને ઉચ્ચ રહેણી કરણીનો એક માપદંડ પણ બનાવી દીધો છે. ભારતમાં મદ્યપાનની પ્રવૃત્તિ આદિકાળથી ચાલતી આવતી ન હતી, પરંતુ હકીકત એ છે કે અંગ્રેજી રાજ્યના માધ્યમ દ્વારા પાશ્ચાત્ય સભ્યતાના પ્રતીક બની બેઠેલા રાજા મહારાજાઓ, જાગીરદારો, જમીનદારો, રઈસ અને ધનવાન અંગ્રેજો સાથે બેસીને દારૂની મહેફિલ માણવામાં પોતાની પ્રતિષ્ઠા સમજતા હતા. તેને લીધે તે વખતે એવું વાતાવરણ ઊભું થયું કે સમાજના આ શ્રેષ્ઠ વર્ગનું અનુકરણ મધ્યમ વર્ગ અને નિમ્ન વર્ગના લોકો તે ઉદ્દેશ સાથે કરવા લાગ્યા અને ભારતમાં આ બીમારી એક ભયાનક રોગની જેમ ફેલાઈ ગઈ. ત્યારથી માંડીને આ દેશને આ બીમારીએ એવો જકડી લીધો છે કે આજ સુધી દેશ તેની પકડમાંથી મુક્ત થઈ શક્યો નથી.
ફક્ત ભારતમાં જ મદ્યપાનની ખરાબ અસરો તથા તેના નિષેધ માટેની ચર્ચા થતી નથી. દુનિયાના અન્ય દેશો જ્યાં મદ્યપાનને એક સામાજિક માન્યતા આપી ચૂક્યા છે, ત્યાં ભારતે મદ્ય નિષેધનો અલગ રાગ આલાપવો ઉચિત નથી. જો તમે ઉપરોક્ત માન્યતા ધરાવતા હોય તો તે ભૂલ ભરેલી છે, કારણ કે ઘણા વર્ષો પહેલાંથી દુનિયાના ધનવાન દેશોના સાહિત્યકારો અને દાર્શનિકો મદ્યપાનના નિષેધની યોગ્યતાને સ્વીકારતા રહ્યા છે. પ્રસિદ્ધ દાર્શનિક પ્લુટોએ એકવાર આ હકીકતનું રહસ્યોદ્ઘાટન કરતા કહ્યું હતું કે કાર્થેજિયનોના સૈનિકો માર્ચ પર હોય ત્યારે તેમના માટે દારૂ પીવાની મનાઈ હતી. ચીન માટે પણ આ જ વાત કહેવાય છે. અગિયારમી સદીમાં ચીનના એક રાજાએ પોતાના રાજ્યમાંથી દ્રાક્ષના તમામ વેલા ઉખાડી નાખવાનો આદેશ આપ્યો હતો, જેથી તેને સડાવીને લોકો શરાબ ન બનાવે. રોમન સભ્યતાના આગમન પહેલા હેબ્રિથુ જાતિના નિવાસીઓએ મદ્ય નિષેધ માટે અનેક પ્રયત્નો કર્યા હતા. સમાજના ચિંતન, આચાર વિચાર તથા પરંપરાગત માન્યતાઓને બદલવા માટે બિન સરકારી ધોરણે કરેલા પ્રયત્નોમાં જ સફળતા મળે છે. તેમાં સંવૈધાનિક પ્રયત્નો કામ આવતા નથી. આપણા દેશમાં આપણે આ પ્રકારના સંગઠનો ઊભા કરવાની જરૂરિયાત છે. આપણા સમાજનો બુદ્ધિશાળી વર્ગ આના માટે તૈયાર થાય અને ધનવાન લોકો પોતાનો આર્થિક સહયોગ આપી શકે તો આ પ્રકારના ઘણા સંગઠનો બનાવી શકાય. આ સંગઠનો મદ્યપાનના વિરોધમાં એક આંદોલન ચલાવી મદ્યપાન કરનારાઓના કુટુંબીજનોને મદ્યપાનની ખરાબ અસરોથી પરિચિત કરાવે તથા સમાજ અને સરકાર વચ્ચેની કડી બની કાર્ય કરે અને જરૂરિયાત પડતા સરકારી ક્ષેત્રોને પ્રભાવિત કરી રાજકીય મદદ પણ મેળવે. ગાંધીજીએ ખાદી ગ્રામોદ્યોગ, અસ્પૃશ્યતા જેવા નિર્માણાત્મક કાર્યક્રમો માટે અખિલ ભારતીય સંગઠનો બનાવી આખા દેશમાં સંગઠનાત્મક ઢબે આ ક્ષેત્રોમાં કામ કર્યું, તેવી રીતે આજે દેશમાં મદ્ય નિષેધના કાર્યક્રમોને કાર્યાન્વિત કરવા માટે અખિલ ભારતીય સ્તર પર સંગઠનાત્મક પ્રયાસો થવા જોઈએ. અખિલ ભારતીય સ્તરના સંગઠનના વિચારને સાકાર કરવાની પ્રતીક્ષા કર્યા વિના સાધન સંપન્ન, શક્તિશાળી અને સમાજ નિર્માણ ઈચ્છુકો સાહસ કરીને આગળ આવે તો મદ્ય નિષેધની દિશામાં તેમના દ્વારા થયેલા પ્રયાસો પણ વૈચારિક ક્રાંતિ ફેલાવવામાં બહુ મદદરૂપ થશે.
સત્યનાશી શરાબથી આત્મરક્ષણ કરો. ભગવાન બુદ્ધે બધા રાજાઓને ચેતવણી આપતા કહ્યું હતું કે જે રાજ્યમાં દારૂને સ્થાન મળશે તે રાજ્ય મહાકાળના અભિશાપથી નષ્ટ થતું જશે, ત્યાં દુકાળ પડશે, ઔષધિઓની અસર નહીં રહે અને રાજ્ય પર વિપત્તિઓ ઘેરો ઘાલશે. મદ્યપાન મહાહિંસા છે. મહાત્મા ગાંધી કહેતા હતા કે જો મને એક કલાક માટે પણ આખા હિન્દુસ્તાનનો સર્વશક્તિમાન શાસક બનાવી દેવાય તો હું સૌથી પહેલા કોઈ પણ જાતની ચેતવણી આપ્યા વિના તમામ શરાબખાનાઓને બંધ કરાવી દઉં. નેપોલિયન કહેતા હતા, આપણને દુશ્મન કરતાં પણ વધારે ભય દારૂનો હોવો જોઈએ. અલાઉદ્દીન ખિલજી જે અવ્વલ નંબરનો દારૂડિયો હતો, તેની ક્રૂરતાઓના કારનામા અને ખૂના મરકીથી આખા ઇતિહાસના પાના ખરડાયેલા છે. એકવાર સંજોગવશાત એવું થયું કે તેને દારૂ મળી શક્યો નહીં. તે વખતે તેનું અંતઃકરણ જાગૃત થયું અને પોતાના દુષ્ટ અને પાપી જીવન માટે તે દારૂને જવાબદાર માનવા લાગ્યો. જિંદગીના છેલ્લા દિવસોમાં તો તે દારૂનો કટ્ટર વિરોધી બની ગયો હતો. હંમેશા સાથે રહેનારી શરાબની બાટલીને જમીન પર પછાડી તોડી નાખી. મહેલના બધા જ શરાબ પાત્રો પોતાને હાથે તોડી નાખ્યા. ઘરમાં સંગ્રહાયેલ શરાબનો તો આંગણામાં વરસાદ વહેવડાવી દીધો. એટલું જ નહીં, પરંતુ શરાબ વિરુદ્ધ કડક આદેશ આપી શરાબ બનાવવા, વેચવા અને પીવાવાળાઓને કડક શિક્ષા કરી. શું ઠંડા દેશો માટે શરાબ ઉપયોગી છે? તે માટે નશા વિશેષજ્ઞ શ્રી જી ઈ ગોબિનનો એક લેખ લીકર કંટ્રોલોમાં છપાયો છે. તેમાં લખ્યું છે, ઠંડીથી બચવા માટે શરાબ પીવો નકામો હોવાની સાથે સાથે ખતરનાક પણ છે. અનુનઠી પ્રિટજોફની જેમ હું પણ ઠંડીથી બચવા માટે શરાબ પીવા માટે થતી દલીલોની બિલકુલ વિરુદ્ધ છું અને શરાબના દુષ્પરિણામોને જોતા તો હું ત્યાં સુધી કહેવા માટે તૈયાર છું કે ઠંડીથી બચવા માટે શરાબ પીવાથી અકાળે મોતનો ભય રહેલો છે. ડૉક્ટર ટ્રાલેએ પોતાના ગ્રંથ the two temperance platform અને આલ્કોહોલિક કંટ્રોવર્સીઝ ગ્રંથમાં દારૂ જેવા નશાથી ગરમી, શક્તિ અને સ્ફૂર્તિ આવે છે તેવી ખોટી માન્યતાઓનું દાખલા દલીલો સહિત ખંડન કર્યું છે. તેમણે સાબિત કર્યું છે કે મદ્યપાન કર્યા પછી જે થોડી ઘણી ઉત્તેજના દેખાય છે તે તો હકીકતમાં જીવન શક્તિ જેવા કિંમતી તત્વને સળગાવીને ચમકાવેલી ફૂલઝડી માત્ર હોય છે. વાસ્તવમાં નશો કરવાથી તો મનુષ્ય વધારે નિર્બળ બને છે અને થાક અનુભવે છે. દિલ્હીના ઓગણીસો સિત્તેરના રિપોર્ટમાં બે હજાર પાંચસો ઓગણીસ જીવલેણ રોડ દુર્ઘટનાઓ થઈ, જેમાં એક હજાર સાતસો પચાસ ડ્રાઈવરો મળ્યા હતા.
જેમાંથી નવસો બોતેર ડ્રાઈવરો દારૂ પીધેલી હાલતમાં હતા. ઉત્તર પ્રદેશના જેલ સર્વેક્ષણ દરમિયાન માલુમ પડ્યું કે જેલવાસ ભોગવી રહેલા કેદીઓમાંથી લગભગ સિત્તેર ટકા કેદીઓએ દારૂના નશામાં ચકચૂર બનીને ગુના કર્યા હતા. ભારતમાં દારૂનું વધી રહેલું પ્રમાણ અત્યંત ચિંતાજનક છે. દર વર્ષે શહેરોમાં બસો ચોત્રીસ ટકા અને ગામડાઓમાં એકસો સત્તર ટકાના દરે તેમાં વધારો થાય છે. દિલ્હી જેવા મોટા શહેરોમાં તો તેની વૃદ્ધિ ગગનચુંબી ગતિથી વધી રહી છે. પ્રાપ્ત થતા એક અહેવાલ મુજબ દિલ્હીમાં છેલ્લા ચાર વર્ષમાં દારૂની ખપત ત્રણસો ટકા જેટલી વધી ગઈ છે. બહુ મોંઘો શરાબ બસો ટકા જેટલો અને દેશી શરાબ ચારસો પાસઠ ટકા જેટલો વધુ વેચાયો. બિયરમાં પણ એકસો સાહીઠ ટકા જેટલો વધારો નોંધાયો. આ તો કાયદેસરના વેચાણની વાત થઈ. આ સિવાય ગેરકાયદેસર દારૂ બનાવવાનો અને વેચવાનો ધંધો જેટલા જોરશોરથી ચાલે છે તેના પરથી અનુમાન લગાવી શકાય કે જેટલો શરાબ કાયદેસર વેચાય છે તેના કરતાં વધારે શરાબ ગેરકાયદેસરપણે વેચાય છે. શરાબ મનુષ્યના શરીરને ગાળી નાખે છે, તેનું હીર નીચોવી લે છે, સાથે સાથે બુદ્ધિની તીક્ષ્ણતા અને મગજની સંવેદના પર પણ તેની અસર પડે છે. શરીર અને મગજની બરબાદી, પૈસાની તબાહીની સાથે સાથે તેના દૂરગામી સામાજિક પરિણામો ચારે તરફ વિનાશ નોતરનારા છે. આજના સમયમાં આ સર્વભક્ષી રાક્ષસથી થતી બરબાદીને અટકાવવા માટે કંઈક અસરકારક પ્રયત્નો કરવામાં જ સમજદારી રહેલી છે. જ્ઞાન યજ્ઞમાં તમે પણ આહુતિ આપો. સમસ્ત સંકટોનું એકમાત્ર કારણ છે માનવીય દુર્બુદ્ધિ. જે ઉપાયથી દુર્બુદ્ધિને દૂર કરી સદ્બુદ્ધિ સ્થપાય તે જ માનવ કલ્યાણનો તથા વિશ્વ શાંતિનો સમાધાનકારક માર્ગ છે. યુગ ઋષિ પરમ પૂજ્ય પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ વર્તમાન યુગની સમસ્યાઓના સમાધાન માટે હજારો પુસ્તકો લખ્યા છે. આ પુસ્તકોને જન જનને વંચાવવા તે આજનો યુગ ધર્મ છે. પુસ્તક સૂચિ નીચેના સરનામે પત્ર લખીને નિઃશુલ્ક મંગાવો.